Hello friends, welcome back to Knowledge Garden. આજના વિડીયોમાં આપણે હિન્દી પ્રથમ પરીક્ષા ઓક્ટોબર 2025 હિન્દીની આપણે બ્લુ પ્રિન્ટ જોશું અને ઝડપથી આપણે આજે વિડીયો શરૂ કરી અને ટૂંકો જ આ વિડીયો બનાવ્યો છે. આખે આખી હિન્દીની બ્લુ પ્રિન્ટ બનાવેલી છે. એની અંદર હિન્દીની અંદર તમને પ્રકરણ 1થી 10 એટલે કે 1થી 10 પાઠ આવવાના છે. જે પ્રમાણે ગુજરાતીની બ્લુ પ્રિન્ટ છે તે મુજબ જ હિન્દીની પણ બ્લુ પ્રિન્ટ છે કે જેમાં વિભાગ એની અંદર ગદ્ય વિભાગ અને વિભાગ બીની અંદર પદ્ય વિભાગ આવે છે. તો ચાલો શરૂ કરીએ ઝડપથી. વિભાગ એ ગદ્ય વિભાગ 13 ગુણનો તમને હશે, જેની અંદર સૌથી પહેલાં વિકલ્પ હશે પહેલાં બે, જે 2 માર્ક્સનો હશે. પછી વાક્ય પૂરા કરવા એમાં પણ તમને વિકલ્પ આપેલા હશે, એટલે કે પાઠને લગતા કોઈ વાક્ય હશે અને નીચે એ વાક્યને પૂરો કરતો ડાયલોગ હશે, જેમાં 4 વિકલ્પ તમને આપ્યા હશે, એમાંથી પસંદ કરવાના હશે. આવા પણ 2 પ્રશ્ન હશે અને 2 માર્ક્સ હશે, એટલે એક પ્રશ્નનો 1 માર્ક્સ હશે. પછી ખાલી જગ્યા 2 માર્ક્સની હશે, એની અંદર પણ કૌંસમાં તમને જવાબ આપી દીધેલા હશે, એટલે કે વિકલ્પમાં પણ આન્સર આપેલા છે, વાક્ય પૂરા કરવામાં આન્સર આપેલા છે, ખાલી જગ્યામાં પણ તમને આન્સર આપેલા જ છે. ખાલી તમારે માત્ર સાચો આન્સર ગોતીને આમાંથી લખવાનો છે. ત્યાર પછી છે એક વાક્યમાં જવાબ આપો, એ 2 પ્રશ્નો હશે અને 2 માર્ક્સ હશે, જે તમારે મોઢે લખવાના હોય. પછી 2-3 વાક્યમાં જવાબ આપો, એની અંદર 2 પ્રશ્નમાંથી તમને એક પ્રશ્ન લખવાનો હશે, એટલે કે ઓપ્શન હશે તમને એકના અથવામાં એક, એક પ્રશ્નનો 2 માર્ક્સ તમને હશે. એટલે 2-3 વાક્યમાં જવાબ લખો, 2 ક્વેશ્ચન આપ્યા હશે, 2 ક્વેશ્ચનમાંથી એક ક્વેશ્ચન લખવાનો અને એના 2 માર્ક્સ હશે. વધારે પડતા 2-3 વાક્યમાં જે જવાબ આપો એ કયા પાઠમાંથી પૂછાય છે, તો છઠ્ઠો, નવમો, 2, 3 અને 5, આ પાઠમાંથી 2-3 વાક્યના પ્રશ્નો જે છે 2 માર્ક્સના પ્રશ્ન એ પૂછાવાની શક્યતા વધુ છે. પછી છે વિસ્તૃત પ્રશ્ન આપો, એટલે કે મોટા પ્રશ્ન આપો, જેની અંદર 2 પ્રશ્ન હશે, બેમાંથી તમારે એક પ્રશ્ન લખવાનો હશે ને એક પ્રશ્નના 3 માર્ક્સ હશે અને એ તમને ચેપ્ટર 2, 5 અને 8માંથી આવશે. તો આ હતો આપણો વિભાગ એ 13 ગુણનો. તમને ધારો તો સ્ક્રીનશોટ પણ આનો પાડી લેશો, જેથી કરી અને તમને જ્યારે તૈયારી કરવી હોય તો એ રીતે તૈયારી કરી શકો. પછી આવશે હવે વિભાગ બી. વિભાગ બી છે એ પણ 13 ગુણનો છે. જે મુજબ વિભાગ એ 13 ગુણનો છે, એ જ રીતે વિભાગ બી પણ 13 ગુણનો છે. અને સેમ વિભાગ એની જેમ જ સૌથી પહેલાં વિકલ્પ હશે 2 માર્ક્સમાં, પછી વાક્ય પૂરા કરવાના હશે, એમાં પણ વિકલ્પ આપ્યા હશે, 2 વાક્ય પૂરા કરવાના હશે અને 2 માર્ક્સ હશે. ખાલી જગ્યા હશે જેમાં કૌંસમાં 3 આન્સર આપેલા હશે, એમાંથી કોઈ એક આન્સર તમારે સાચું હોય તે લખવાનો હશે, એટલે 2 માર્ક્સની ખાલી જગ્યા હશે. એક વાક્યમાં જવાબ આપો, 2 પ્રશ્ન હશે અને 2 માર્ક્સ હશે, એટલે કે એક પ્રશ્નનો 1 માર્ક્સ. પછી 2થી 3 વાક્યમાં જવાબ આપો, એમાં 2 ક્વેશ્ચન હશે, તમારે લખવાનું એક જ ક્વેશ્ચન હશે અને એના 2 માર્ક્સ હશે અને એ ચેપ્ટર પહેલો, ચોથો અને 10મો આ ચેપ્ટરમાંથી પૂછાય છે. હવે વિદ્યાર્થીઓ કહે છે કે બેન આ વિકલ્પ છે, વાક્ય પૂરા કરો, ખાલી જગ્યા છે, એમાં તમે ચેપ્ટર કેમ નથી લખાવ્યા? તો વિદ્યાર્થી મિત્રો, આ જે છે એ ભાષાના વિષયો છે અને ભાષાના વિષયોની અંદર 1થી 10 પાઠ, એમાં પદ્ય વિભાગની અંદર જેટલા પણ પાઠ આવે છે એમાંથી કોઈ પણ પાઠમાંથી તમને વિકલ્પ, ખાલી જગ્યા કે વાક્ય પૂરા કરો આપી શકે છે. અને અહીંયા કને જે 2-3 વાક્યના જે મોટા મોટા પ્રશ્નો છે એ ઓલરેડી મેં તમને આપી દીધા છે કે આ પાઠમાંથી કરો તો વધારે સારો, કારણ કે એમાંથી જ પૂછાશે. તો આ થયો આપણો વિભાગ બી 13 ગુણનો. આનું પણ તમને સ્ક્રીનશોટ પાડવો હોય તો પાડી લો, જેથી કરી તૈયારી કરવા ટાણે તમને ખ્યાલ આવે. પછી આવશે વિભાગ એ અને બી 13 13 ગુણના. હવે આવશે વિભાગ સી, વ્યાકરણ હશે. એની અંદર પણ તમને લગભગ ઘણા બધા વ્યાકરણ જે છે એના તો તમને આન્સર આપી જ દીધા હોય છે પેપરમાં, માત્ર તમારે સાચો આન્સર ગોતવાનો હોય છે. 21 નંબરના ક્વેશ્ચનથી તમારું વ્યાકરણ શરૂ થશે. એમાં સૌથી પહેલાં મુહાવરો આપેલો હશે, એટલે કે એક વાક્ય આપ્યું હશે, એ વાક્યને લગતો મુહાવરો કયો છે એ તમારે 4 વિકલ્પમાંથી શોધવાનો હશે, બરોબર? એટલે કે ધારો કે હું એમ કહું કે બધું પતી જાય પછી આવવાનો શું અર્થ, તો આ હિન્દીનો પેપર છે, હિન્દીમાં હશે. તો અહીંયા કને એવો કોઈ પણ વાક્ય આપ્યો હશે, એ વાક્ય ઉપર કયો મુહાવરો લાગુ પડે છે એ 4 મુહાવરા તમને વિકલ્પમાં આપ્યા હશે, એમાંથી સાચો મુહાવરો પસંદ કરવાનો હશે અને એના 2 માર્ક્સ હશે. પછી કહેવત હશે અને એ કહેવતની અંદર પણ તમને વિકલ્પ આપેલો હશે અને એ વિકલ્પમાંથી તમારે સાચી કહેવત, જે વાક્યને લગતી સાચી કહેવત છે એ શોધી અને લખવાની, જેનો 1 ગુણ હશે. પછી શુદ્ધ વાક્ય બનાવવાનો હશે, એટલે કે એની અંદર જે મિસ્ટેક હોય મિસ્ટેક સુધારી, ભૂલ સુધારી અને સાચો કયો વાક્ય છે એ લખવાનો હશે, એના એ વિકલ્પ આપ્યા હશે અને 1 ગુણ હશે. વિરોધી શબ્દ જે છે એના વિકલ્પ નહીં આપ્યા હોય, ડાયરેક્ટ મોઢે લખવાનો હશે, 1 ગુણનો. સમાનાર્થીમાં એ વિકલ્પ નહીં આપ્યા હોય, 1 ગુણનો. શબ્દ સમૂહ માટે એક શબ્દ પસંદ કરો એ પણ 1 ગુણનો. ઉપસર્ગને એવું શોધવાનું તો એ પણ 1 ગુણનો હશે. ત્યારબાદ બધી સંજ્ઞાઓ હશે, ભાવવાચક, કર્તૃવાચક, આના સિવાયની પણ કોઈ સંજ્ઞાઓ આવી શકે, પણ મોસ્ટ ઓફ ભાવવાચક, કર્તૃવાચક આ સંજ્ઞાઓનો વધારે ઉપયોગ થાય છે, એ પણ એક એક ગુણની હશે. વિશેષણ શોધવાનું હશે, 1 ગુણનો હશે અને સમાસ હશે, 1 ગુણનો હશે. તો આ થયો આપણો વિભાગ સી અને વિભાગ સી છે એ 12 ગુણનો હશે. અને હવે આપણે જોઈએ વિભાગ ડી. વિભાગ ડી પણ 12 ગુણનો છે. એની અંદર પ્રથમ ક્વેશ્ચન જે હશે એ ફકરો આપી દીધો હશે હિન્દીમાં તમને, અને નીચે એ 3 ક્વેશ્ચન આપ્યા હશે, એ 3 ક્વેશ્ચનના આન્સર ફકરામાંથી ગોતીને તમારે વ્યવસ્થિત લખવાના હશે અને એના 3 ગુણ હશે. પછી વાર્તા લેખન અથવા પત્ર લેખન બંનેમાંથી કોઈ પણ એક કરવાનો હશે, એના પર 3 ગુણ હશે. અને નિબંધ, 3 નિબંધ આપ્યા હશે, એમાંથી કોઈ પણ એક ટોપિક ઉપર તમારે લખવાનું હશે અને એના 6 ગુણ હશે. તો આવી રીતે તમારો વિભાગ એ, બી, સી, ડી. વિભાગ એ છે એ 13 માર્ક્સનો, વિભાગ બી 13 માર્ક્સનો, વિભાગ સી 12 માર્ક્સનો અને વિભાગ ડી પણ 12 માર્ક્સનો. આવી રીતે તમારો આખે આખી બ્લુપ્રિન્ટ થશે અને આ પ્રમાણે તમારે તૈયારી કરવાની રહેશે. તો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને હવે ઝડપથી આપણે વિભાગ સી અને ડીના મોસ્ટ આઈએમપી દાખલાઓ જે છે એનો વિડીયો આવશે, તો એ જરૂરથી જોજો અને પરીક્ષામાં એ તૈયારી કરીને જાજો અને તમારા જે ફ્રેન્ડ છે એને પણ શેર જરૂરથી કરજો. તો બસ આજના વિડીયોમાં આટલો જ. ત્યાં સુધી બધાને જય હિન્દ, જય ભારત. સૌ ભણે, સૌ આગળ વધે.